નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં આરોગ્ય વિભાગ આવ્યું ફરી એકવાર એક્શનમાં. વડોદરા શહેરના કુણાલ ચાર રસ્તા પાસે આવેલા ખાવા પીવાની લારીઓ પર આરોગ્ય વિભાગનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આરોગ્ય વિભાગ દ્વારા પાવભાજીની લારી તથા મંચુરિયમની લારીઓ અને આઈસ્ક્રીમની દુકાનોમાં આરોગ્ય વિભાગની તપાસ હાથ ધરવામાં આવી. અમુક જગ્યાએ લારીઓ પર લાયસન્સ ચેક કરવામાં આવ્યા, સાથે અનેક લારીઓનો ધંધો બંધ કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો. વડોદરા મહાનગરપાલિકા ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા કુણાલ ચાર રસ્તા પાસે ખાણીપીણીની વગર લાયસન્સના લારી ધારકોની લારીઓ તથા દુકાનો બંધ કરાવી અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા ફૂડ વિભાગ ડિપાર્ટમેન્ટ દ્વારા ફૂડ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે વડોદરા શહેરના કુણાલ ચાર રસ્તા પાસે આવેલી ખાણીપીણીની વગર લાયસન્સની 10થી 15 લારીઓ તથા ધાબા બંધ કરવામાં આવ્યા હતા. સાથે સાથે ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા ખાણીપીણીની લારીઓનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ચાઇનીઝની લારી પર કલર મિક્સિંગ કર્યા હોવાના કારણે તેનો નાશ કરવામાં સાથે સાથે પાણીપુરીની લારી ઉપર પાણીનો પણ નાશ કરવામાં આવ્યો. કુણાલ ચાર રસ્તા પાસે આવેલી તમામ ખાણીપીણીની લારીઓ તથા કોમ્પ્લેક્સમાં આવેલી પાણીપીની દુકાનોમાંનો લાયસન્સ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જે લાયસન્સ વગરની દુકાનો ખાણીપીણીની દુકાનો બંધ કરાવી હતી, ચેકિંગ હાથ ધરાયું હતું. જેમાં વધુ માહિતી ફૂડ ઓફિસર મંગુભાઈ રાઠવાએ મીડિયા સમક્ષ આપી હતી.
આજે ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબની સૂચના મુજબ કુનાલ ચાર રસ્તા ગોત્રી વિસ્તારમાં જે લાયસન્સ રજિસ્ટ્રેશન વગર જે ધંધો કરે છે એ લોકોના ધંધો બંધ કરાવી દઈએ છીએ અને સીધું ચાલ પાવભાજી એટલે સીધું ચાલનું પાલન કરે છે કે નહીં એના માટે જો પાવભાજીમાં કલર હતો એ નાશ કરાવવામાં આવ્યો છે.
પાવભાજીનું કોઈ ચેકિંગ કરવામાં આવ્યું? કોઈ પગલાં લેવાશે?
હમણાં તો એમને ધંધો બંધ કરી દેવાની સૂચના આપી છે.
નોટિસ બોટિસ આપવાનું કોઈ?
નોટિસ આપીશું.
હવે આગામી સમયમાં જો આવું કંઈ જાણી આવશે ફરી એકવાર તો એને પણ શું કાયદેસર?
તો એમને કાયમ ધંધો બંધ કરી દેવાની સૂચના આપી જ છે.
કયો વિષય છે?
કુનાલ ચાર રસ્તા ગોત્રી,
શું નામ સાહેબ આપણું?
રાઠવા મંગુભાઈ સિંહ.